સિદ્ધપુર ખાતે કારગિલ વિજય દિવસ નિમિત્તે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી દ્વારા મિની મેરેથોનનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો. કારગિલ યુદ્ધમાં દેશ માટે બલિદાન આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના આશયથી આ દોડનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ શાળાઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, જસુભાઈ પટેલ, કૌશલભાઈ જોશી, વિક્રમસિંહ ઠાકોર, મુકેશભાઈ ચૌધરી, મનીષભાઈ શેઠ તેમજ યુનિવર્સિટીના સ્ટાફ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધિકારીઓ જોડાયા હતા.
આજે ભારત દેશ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે ઓગણીસો નવ્વાણુંમાં આપણા પાછળ આતંકવાદીએ જબરજસ્ત મોટો હુમલો કર્યો, પાકિસ્તાને એને સપોર્ટ આપ્યો. ઊંચા ટેકરા ઉપર હોવા છતાંય આપણા સૈનિકો વીરતાથી લડ્યા અને કારગિલ વિજય દિવસ તરીકે આજે આપણે પ્રાપ્ત કર્યો. સમગ્ર વિશ્વએ જ્યારે નોંધ લીધી કે આટલા ઊંચા હોવા છતાં આપણે નીચે રહીને તમામ લોકોને ઘસેડીને આપણા અનેક સૈનિકો વીરગતિએ પ્રાપ્ત થયા. એમનું બલિદાનનો દિવસ આજે રહે છે. કેટલાય લોકો ઘવાયા. એના નિમિત્તે ગોકુલે સમગ્ર ભારતના યુવાનોને સારો મેસેજ જાય એ બાબતે એક મેથડનું સરસ આયોજન કર્યું. એના અંદર બે હજારથી વધારે લોકો જોડાણા અને એ મેસેજ એવો છે કે આપણો દેશ, આપણા યુવાનો એકમેક રહે અને આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર દેશના ખડે પગે એકસો ચાલીસ કરોડ જનતા ઊભી રહે એ પ્રકારનો મેસેજ આપવાની કોશિશ કરી છે. હું આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ દિલથી બિરદાવું છું, યુવાનોને બિરદાવું છું કે આ આમાં ભાગ લઈને આ કારગિલનો જે દિવસ છે, આપણો વિજય દિવસ છે, એને ખૂબ દિલથી આપણે બધા બિરદાવીએ અને બધાને કારગિલ દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું.